રંગોનો તહેવાર હોળી ધૂળેટીમાં રંગો છાંટવાની સાથે પારંપરિક સંબંધોમાં હાયડાની મીઠાઈ સાથેનો જેમ વહુ કે દીકરીને આપવાની દરેક સમાજમાં પરંપરા હતી, પરંતુ આધુનિક સમયમાં વર્ષો વર્ષ દરેક સમાજમાં ઝેમ આપવાનું ચલણ ઘટતા બજારોમાં 50થી 70% હાયડાનું મીઠાઈનું વેચાણ ઘટવા પામ્યું હોય તેમ વેપારીઓ હવે પહેલાં કરતાં 50થી 70% માલ ઓછો બનાવી રહ્યા છે. ત્યારે પાટણ ગ્રામીણ વિસ્તારોવાળા જિલ્લાઓ હોય, વર્ષો પૂર્વે હોળીમાં ઝેમ પરંપરા ખૂબ પ્રચલિત હતી, પરંતુ છેલ્લા 5 વર્ષથી તમામ સમાજના આધુનિકતાના કારણે ઝેમ પ્રથાનું ચલણ ઘટી રહ્યું છે. જેમાં પટેલ સમાજમાં સદંતર ઝેમ પરંપરાને તિલાંજલિ અપાઈ છે. ત્યારે સરસ્વતી તાલુકાના 5 જેટલા ગામોમાં આ વર્ષોથી સદંતર બંધ થઈ રહી છે. ત્યારે અન્ય તમામ સમાજમાં દર વર્ષે ઝેમનું પ્રમાણ ઘટી રહ્યું છે. ત્યારે હોળીના પર્વ ઉપર પ્રથમ સંતાનના જન્મ પ્રસંગે પ્રથમ હોળીમાં દર્શન વિધિ માટે સાસરી પિયર કે સ્નેહીજનો દ્વારા દીકરી કે પુત્રવધુને ઝેમ લઈ જવાની પરંપરા વર્ષો પૂર્વે સમાજમાં પ્રચલિત હતી. જેમાં બાળક માટે કપડાં, હાયડા, ખજૂર આપે તો 300 રૂપિયા ખર્ચ, તેમજ જો સુખી ઘરના હોય તો સોના ચાંદીના દાગીના લઈ આપે છે અને 2500 રૂપિયા ખર્ચ થતો હોય છે. ત્યારે દાગીનાનો લઈ જવા તરફથી પરંતુ મોટા ભાગે દાગીના લેવાતા હોય છે. જેમ પ્રથાને આધુનિકતાનું ગ્રહણ લાગતા સૌથી વધુ અસર હાયડાના વેચાણ પર થઈ રહ્યું છે. ત્યારે વેપારીઓ શહેરના બગવાડા દરવાજાથી હિંગલા ચચર વિસ્તારમાં આવેલા 8 જેટલી દુકાનો હાયડા વેચાણ કરતા વેપારી અને ફેરિયાઓ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે હાયડા હોલસેલમાં રૂપિયા 80 અને છૂટક 100ના ભાવે વેચાય છે. 4-5 વર્ષથી વેચાણમાં ઘટાડો થઈ રહ્યો છે. પહેલાં 5થી 6 હજાર વધુ કિલો વેચાણમાં સામે આવેલ 2000 કે 3000 કિલો વેચાણ થાય છે. કેટલાક વેપારીઓ આ વર્ષે વેચાણ પણ બંધ કરી દીધું છે. માત્ર ઠાકોર સમાજ સહિત ગ્રામીણ વિસ્તારોમાં હોળી ધૂળેટી પર્વ હાયડા આપવાની પરંપરા જળવાઈ રહી હોય હજુ બજારોમાં હાયડા અને પોતાની મીઠાશ પકડી રાખી છે. ત્યારે સામાજિક આગેવાન અને હાયડાઓનું વેચાણ કરતા વેપારીઓ સુરેશભાઈ પટેલે જણાવ્યું કે જેમાં પ્રથા એકદમ બંધ થઈ નથી, પરંતુ કેટલાક સમાજોમાં તેનું ચલણ ઓછું થતાં તેની સીધી અસર હાયડા ઉપર પડી રહી છે.
અત્યારે અમે હાયડા આ સિઝનમાં એમ કે 40 વર્ષથી બનાવીએ છીએ, પણ આ ભાવમાં અમે છૂટકમાં 100 રૂપિયા લઈએ છીએ. જથ્થાબંધ તો કરી નહીં શકતા. અમે બે જણા આમાં મથીએ છીએ. અત્યારે મજૂર મળતા નથી, બરાબર? એટલે હાયડા અમે ઓછા બનાવીએ છીએ એમ. અમારી દુકાન પૂરતા 10 કિલો, 20 કિલો, 50 કિલો સુધી બનાવીએ છીએ. અને આ ઠાકોરોનો તહેવાર હોવાથી આ હાયડા એ લઈ જાય છે, બરાબર? અને બહુ બહુ હાયડાની ખપતે નહીં. આ તો અમે જાતે મથીએ એટલે 10 કિલો, 20 કિલો, 50 કિલો કાઢી શકીએ. બાકી હવે મજૂરે મળતા નહીં. અત્યારે આ મોંઘવારી એમ બધા મજૂર કે બેકારી છે, પણ મજૂર જ મળતા નહીં, પણ બેકારી ક્યાંથી આવે કે કોઈ આ હાયડા ભરવાવાળો 600 રૂપિયા લે, એટલે અમને પાલવતું નહીં. એટલે અમે આ ધંધો જ બંધ કરી દીધો છે.
પરંપરાગત હોળી ધૂળેટીનો તહેવાર નજીકમાં આવી રહ્યો છે ત્યારે આ હોળી ધૂળેટી પર રંગોત્સવ, રંગ અબીલ ગુલાલથી એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવે, બાળકો ધીંગા મસ્તી કરે. બીજું, અત્યારે હાલ હોળી ધૂળેટી ઉપર બે પ્રકારની પ્રથા ચાલતી હતી કે દીકરાની સગાઈ કરી હોય તો સામેના પક્ષે વેવાઈને હારડા આપવાની પ્રથા હતી. ખાસ કરીને ઠાકોર સમાજમાં આનું ખૂબ મહત્ત્વ હતું અને શહેરી વિસ્તારોમાં પટેલ હોય કે બીજા સમાજો હોય, એ સમાજોની અંદર કોઈના ઘરે દીકરો કે દીકરી આવે તો હારડો લઈને, હારડો આપીને શુભેચ્છા પાઠવવાની પ્રથા હતી. પરંતુ હમણાં કેટલાક સમાજે આ હારડાની પ્રથા બંધ કરી છે અને સરસ્વતી તાલુકામાં પણ ક્યાંક ને ક્યાંક અમુક સમાજે આ પ્રથા બંધ કરી છે. એટલે હારડાની પ્રથા બંધ થઈ ગઈ એવું જ નથી, પરંતુ પહેલાં કરતાં ખપત ઘટી છે. અને ભાવોની વાત કરીએ તો ગઈ સાલ કરતાં, એની આગળની સાલ કરતાં ભાવોમાં આશરે લગભગ 30-40%નો વધારો થયો છે. કેમ કે હારડા બનાવવાનું કામકાજ, મજૂરી વધારે થતી હોય એના કારણે હારડાના ભાવો પણ વધ્યા છે. એટલે આ હારડામાં ગરાગી ઓછી છે, પરંતુ આની સાથે સાથે ખજૂર, ધાણી, મગફળી અને આ બીજી વસ્તુઓનો પણ ખપત હોય એટલે હોળીનો તહેવાર ધાણી અને ખજૂર અને હારડાથી ઉજવવામાં આવે છે. આ હોળી ઉપર આ બધી વસ્તુઓના લગભગ 20થી 25%નો ભાવ વધારો થવાથી થોડી ખપત પણ ઓછી થઈ છે.